અને આવતા એટલે ગલ્લો બધા ગલ્લાઓ બંધ કીધું ગલ્લો ખુલ્લો હતો ચેક કરવા જવું પછી આ રોડ ઉપર ગુજરાત નું બંધ કરાયું છે અને ગલ્લો હોય ગલ્લો ખુલ્લો રહ્યો ગલ્લો તો મારો તો વગડા માં ચાલુ જ રાખું કરું આ ઘર બધા વગડ લેવા જોય હોય ત્યાં ગોમ જ હોય પણ બંધ નું એલન બંધ કરી દેવો પડે તમારે સાહેબ ગુજરાત બંધ છે આ તો વગડો છે છે અંધારિયા બંધ હોય તમે ગલ્લો બંધ કરવા નિયમ નો ભંગ થાય નેતાઓ ગોછામાં બંધ કરવા સાહેબ ના ના પણ તમારું ગુજરાત બંધ ચાર ને દાડે ગુજરાત બંધ રાખો ભાષણ કરો હા બધું ફલો આવે ફલોણા આવે આ બધા નેતાઓ આવે એમાં મારા આવડો ગલ્લો બંધ કરે ગલો બંધ કરીને ચાવી લઈને જતું પડશે ચાવી લઈને ના દવા થાય બંધ તો લાવું બીજું બંધ કરીને કીધું ગલો બંધ કરવામાં આવ્યો અગરાભાઈ વાત તારા આપો લાભ આવતો ન કેતા કે વગરામ લાભ નહીં લાવ્યો એમ તમે ક્યાતા આયમ રવાજો બસ હું બંધ કરું લાવ ચા બનાવી અલ્યા હું કરતો તમે કરો તમારા પણ હું બન હવે કર દેઉં ને ચાની ચાલો તો લાગાય તો કદમે ખરાબ જોનો મને જો ગાળીન કોણ કદે હેડો ના ના સોના મન એવું ચાલે જ ના આ ચાલી લઈને કું જાવ છું અગરાઈ નમ બેઠો બેહું વાતો કેટલા ટાળા બંધ રહે છે આ કોઈ નકકી જ નહીનું તું તો બસ તો આ ઘરમાં એટલે બંધ તમે ના કર્યા તો તાર

ભીડગેડી આવશે કેમ ગલ્લો બંધ રાખો હ કાકા સાહેબ કો ગુજરાત બંધ ગુજરાત બંધ કરતો તો ચાવી જ લઈ જતો રહ્યો સાહેબ મારતો પોલીસ વાળો આવ્યો છે

હવે એ તમારી બુદ્ધિ ને કદી એ પોલીસ વાળો મોને મને ના હાલ હતો બીડીઓ પણ પહેરેલી ગુદામ ગુદામ રાખે છે તમારી ઈચ્છા તમે જેમ કઈ લાવો તો હું તમે ચાવી લાવો હું હાલ ખોલી ને બીડીઓ હાલ હવે તો કઈ પાડશો પાડો બીડી નઈ મેળ પડે

Vai Hahaha Jidii lelhhh Jidi Tusedi The Pon Mud jest yop Yop Errr Ap Saya Si Tah P sc Wat Good itu Nah nya Today Se Occitito It to media

কা পক কা বচুৱ আইডিয়া কৰো আলু

તમે નાની સાહેબ આઈડિયા મારે તને ચાવી લાવ્યો છું આઈડિયા તો ખરાબ તોય મધવા ચાવી નથી બોલો બીજી વાલો એ દેખી જો આ બધું કરી છે તા અન આલ્યા તો ફેર આવ અવી હ આવ એવો રાખ્યો તો આ તો તારું ધપુ તો તો પછી કર્યા થઈ બિરિયો તો લઈ જાવ પણ હા લેડો હું જઉં તા હો